હે દેવ, આમાં હજી એક દીકરી બેઠી બેઠી કકળાટ કરે હો.
મામા. જહો મળી.
દુઃખ છે, જાતું નથી, જગતને નહીં ખબર દુઃખ છે. એક દીકરી બેઠી બેઠી કકળાટ કરે દેવ.
મામા.
જો આજ ભલામણા ભેળિયા છેડે એનું દુઃખ બાંધતી ન જાવ તો મારે ધક્કો કરવો નકામો પડે હો.
જહો.
હા, બીજી વાત ન માંડું ભલામણા. હે, મને કળોનો કકળાટ ગમે નહીં હો. મન માળ વાળીને કાળજું કપાય. ત્રણ પાંચ દસ વગાડો મેલડી, મારો બોલ જાય તો મને મજા ન આવે હો.
એ મારા વાલાનો વિહામો, એ મારા વાલાનો વિહામો.
બોલું ને એટલે બીજી વાત ન આવે ભલામણા. કહું ને કકળાટ કરે એટલે કકળાટ હોય.
આમાં હોય હોય મળી હાચું
હા હા, બીજી વાત ન માંડું ભલામણા.
મળી જહો.
હું ખોટી પડું તો આ ગામ અમથું દાંત કાઢે છે ને એમને મોકો મળે, અને મોકો મળવા જાવ તો મને સેવકોએ ભજી નો ભજી થાય.
હશે મળી.
જહો.
ભલામણા લાગ્યા લાગ માંડે, લાગ્યો કઉ છું, બોલી શકાય, વાત કરી શકાય.
મામા.
મારા સેવકને એક ડગલું પાછો ન ખેવી શકાય.
જહો.
આમાં ઘણા જોવાય આવ્યા છે, એટલે જ મને રંગ આવે છે, ઉડાય છે, એટલે જ હું ઉજળી છું.
હા મળી. જહો.
ઈ છે એટલે આ સેવકોનું અમારું હાલે.
હાચું માં
મામા.
એ રોવાનો વડાર ન હોય, માગી લેજો પૂરું નો પાડ દો હવા પર દી સરતા મન ગાંડી મેલડી ખોટું લાગે.
જહો.
હા, સેવકોની મેલડી શું હે. દીકરી રોવે એટલે મનું કાળજું કપાય દેવ.
મામા.
હું સહલાની ગાંડી સહન ન કરું. માજ માજ પછી આ ચારુનો લાઈન ઉભો, એને એક બે બોલ પાડતી જાઉં ને.
જહો મળી જહો.
આમાં
આ એ બોલ પાડું એટલે બીજી વાત નો આવે. કહું ને તો દીકરી કકળાટ કરે એટલે આ દીકરી કકળાટ કરતી જ હતી.
મામા માડી તું તને દેખાતું હોય માડી.
માજ સાની રજા જગત જોવે છે ને વડાડ આપું છું, તું માંગને પૂરું ન પાડું એટલે ધૂણવાનું બંધ કરી દેવાનું છે, એ પાકું છે.
જહો.
જગ્યામાં લઈને મોકલી દેજો અમને, એ દુઃખ ભાંગી ન નાખું દેવું માળ વળી.
મામા.
બીજું કાંઈ દુઃખ હોય તો માંગ, ઘર બાબતના તો ડખા બધે હાલે. એ એકદાન જગ્યામાં આવતી રહી જાય રવિવારના દાડાને જો કવા કાઢી ન નાખું માળ વળી નહીં દેવ. હા ભલામણા અત્યારે કદાચ આહુડા પડતા છે, જગ્યામાં આવે રવિવાર આવે ને સોમવાર સોમવારનો હવા પર દી સડે એટલે જો ફૂલડા નો ઝેરવી દઉં તોય મને ગાંડી મેલડીને ખોટું લાગે.
જહો.
એ દેવ જગત વાટ જોઈને બેઠી બીજી મેલડી આવશે કોને, પણ મારી હંગાથમાં એક મેલડી છે.
આમા. મામા. હા મળે.
હા ભલામણા હું સેવકોની સિંહણ છું.
જહો.
હા અને મારા સેવકના રૂવાડે મેલડી હોય.
હા મળે.
જગત વાટ જોઈને બેઠી છે કોને આવશે. હા અને હવનો આવે મારો બોલ જાય તો જ મને માળ વાળે ને ખાધેલા બુટિયા હરામ હોય હો.
મામા.
જય માળવાળી. એ મારા થાય કાબાણાનું ઠેકાણું, મારા વાલાનો રે વિહામો.
જહો જહો.
એ તને કોણ મનાવે મારા સાયર, એ મારા સાયરના હિલોડાની દેવી. જય ઢોલા વાઘરીનું ધર્મ.
જહો.
એ મારા રુદિયામાં તારું નામ છે, મારા રુદિયામાં તારું નામ છે. જય માળવાડી મેલડી મેલડી. એ મારા રુદિયામાં તારું નામ છે, એ મારા રુદિયામાં તારું નામ છે. મેલડી મેલડી મેલડી.
હે દેવ બોલ જાય ભલામણા,
જય હો માડી. નો જાય માડી.
ઈ બધું તમારી રીતે. હે બાયના ખોળીએ માન્ય નો રે, વગાડો ભલામણા લાવી દઉં.
જય હો માડી, જય હો.
મેલડી ખોટી ન હોય.
જય માળવાળી મેલડી. એ દુનિયા મૂકે પણ મારી મેલડી નો મૂકે. હા એ હા માં ઝાલેલા બાવડા નો મેલે માતા મેલડી, ઝાલેલા બાવડા નો મેલે માતા મેલડી. ભલો મેલડી ભલો ભલો.
જય હો.
આવી આવી આમાં હું રે ખોટો ને મારી મેલડી રે હાચી. હા એ હા માં
આવી આવી.
એ ઝાલેલા બાવડા નો મેલે મારી મેલડી, ઝાલેલા બાવડા નો મેલે મારી મેલડી. એ મેલડી વિનાનો મારે દિવસ ના યુગે. હા એ હા માં મેલડી વિના ના લાડ કોણ લડાવે એમને.
હે દેવ, હજી એવું કઉ છું કે હજી એક બાઈક દીકરી આમાં કકળાટ કરે છો, ફેર નો આવે ભલામણા.
જય હો માં. મામા.
હજી એક બાઈક દીકરી માંગે છે, માગી લે જો પૂરું નો પાડ દો માળ વળી નહીં.
જય હો
મારા ભાખેલા ભય ન પડે ભલામણા. આ જગત ખોટું કે ને એટલે આ પરમાણ દેખાડવા જોવે.
મામા.
હે પરમાણ નો દેખાડું તો આ વાંહે બેઠેલા નહીં કોઈ નો ઓળખે.
જય હો માડી, જય હો માડી.
ભલામણા
તારા હૈન તો એમે ઉજળા હે માડી.
જગતમાં મારા થઈને રે. હે એ જગતમાં કોઈ મેલડી વાળો હોય ભલામણા, અને મેલડી મેલડી નામ રાખે તો જગતમાં આપમાં તાલના સમકે એમ સમકાવું નહીં તોય મન ગાંડિયા ભુવન મેલડી ખોટું લાગે.
હા માડી. જય હો, જય હો. આ સેવકોની શિયાળ. હા
ચાર નો ચાલીને ઊભો મહેનત કરે, તપ કરે મારી વાંહે, એટલે મને દેતા આવડે.
માડી માં
અત્યારથી કહું છું હવાયું હવાયું હવાયું. અત્યાર સુધી કદાચ તારીખો આવી છે, કાલ હવા પર દિવસ ચડે એટલે વેટિંગ ઉપર વેટિંગ પડે તો માનવાનું માળવાળી બોલી, નકર કોક ડાકણ બોલી ગઈ.
મામા
હે એ માળવાળી શું ભલામણા બે ચાર.
જય હો માડી.
હે દેવ, આ માંડવો હોનાનો.
આમાં
હે મારા સેવકોને ખમા. હે એને જગતમાં એવું કહું છું કે જગત એમ કે ન થાય, મારી જગ્યા વી આવજો, જો દૂધના ફીણ જેવા દીકરા ન દઉં તો મને માળવાળાને ખોટું લાગે.
મામા જય હો
હે દેવ, એવું બોલું ને કે ભલામણા દઉં એટલે દઉં હો. હે કોઈ મારી કળોય હોય, દીકરી હોય, મને હાકલો પાડે ભલામણા. હે જગત મેણાનો માર મારતી હોય, હે મેણું ખમાતું ન હોય, ભલામણા મારી જગ્યા વી આવે અને તેમ સહિત દીકરા દઉં. હે ભલામણા એક એકની જગત ના પાડતી હોય, બે નો દઉં તો મને માળ વાળાને ખોટ લાગે. હે અને ભલામણા મારા હોય નિશાન વાળા હોય.
જય હો માડી.
હે ભલામણા જો હે જો ત્રિશુલના નિશાન નો આવે તોય હું મને માળ વાળાને ખોટું લાગે.
જય હો
હે હોનાનું હો. મારા સેવકોને ખમા, આ વસ્તીને ખમા.
મેલડી મેલડી કરતા, મેલડી મેલડી કરતા મારો જીવડો જાતો રહેશે, મારો ભવય અધૂરો રહેશે. એ મારી મેલડી, એ મારી મેલડી. આમાં
જય હો. આ મારા ગજરો બંધાણાની મેલડી. હા
તારા રવિવાર ભરવા હું આવું મારી માતા,
તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
હરી પૂનમ ભરવા હું આવું મેલડી માતા.
બોલો મેલડી.
માત કી જય.